Kisan Help channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેશી ફરગયુશન બોતેર પચાસ ડીઆઈ ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર મિત્રો અમિતભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો બે હજાર અગિયાર બારના મોડેલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી એકદમ કંપની કટ અને મિત્રો સાચવેલું ટ્રેક્ટર જોવા મળશે. એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર છે, કોઈ પણ પ્રકારની ખરાબી નહીં જોવા મળે. ટોટલ જવાબદારી સાથે અમિતભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. હવે મિત્રો કિંમતની વાત કરું તો ત્રણ લાખ રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. બાકી ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે, સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે, લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં જોવા મળશે, વાયરિંગ બધું કમ્પ્લીટ છે. એટલે કે મિત્રો ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટોટલ જવાબદારી સાથે અમિતભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. હવે મિત્રો ટ્રેક્ટર લેવાનું હોય તો તમારે પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે ધારી, જિલ્લો અમરેલી અને ગામ છે ચલાલા. એટલે કે તમને આ ટ્રેક્ટર ચલાલા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો અમિતભાઈ નામ અને બ્યાસી જીરો જીરો બોતેરવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.